હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દાળ ભાત બનાવીશું. ત્રણ દાળ આપણે મિક્સ કરી અને દાળ બનાવીશું અને ભાત બનાવશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં એક ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા આપણે એક કપ બાસમતી ચોખાને બેથી ત્રણ વખત ધોઈ અને અડધી કલાક મેં એને પલાળી લીધા છે. દાળને મેં પણ ધોઈ અને પલાળી લીધી છે. અહીંયા બે ચમચી મગની દાળ, બે ચમચી તુવેરની દાળ, બે ચમચી મસૂરની દાળ લીધેલી છે. આ ત્રણેય દાળને મેં બેથી ત્રણ વખત ધોઈ અને આપણે પલાળી લીધી છે. એક નંગ ડુંગળી, એક ટમેટું લીધેલું છે, એક મોરું મરચું, આદુ અને લસણની પેસ્ટ, એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે આખું જીરું અને હિંગ, બે ચમચી ધાણા જીરું, એક ચમચી તીખું મરચું મેં અહીંયા લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આ દાળને આપણે ત્રીસ જ મિનિટમાં દાળ અને ભાત બંને વસ્તુ તૈયાર કરી લેશું. એકદમ જલ્દીથી આ દાળ બની જાય છે. તો સૌપ્રથમ આપણે દાળને બાફવા મૂકી દઈશું. તો સૌપ્રથમ આપણે દાળને બાફવા મૂકીશું. તેમાં આપણે તુવેરની દાળ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે મગની દાળ એડ કરશું. ત્યારબાદ આપણે મસૂરની દાળ એડ કરશું. અહીંયા મસૂરની દાળની બદલે તમે ચણાની દાળ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે એક મરચું એડ કરશું, એક ટીસ્પૂન હળદર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, બે ચમચી ધાણા જીરું, એક ચમચી મરચું એડ કરશું. તીખું મરચું લીધેલું છે, કશ્મીરી મરચું આપણે અહીંયા નથી લેવાનું. અને ટમેટા એડ કરી દઈશું. ત્યારબાદ આપણે પાણી એડ કરશું જરૂર અનુસાર. તો અહીંયા મેં એક ગ્લાસ પાણી એડ કરેલું છે. તો આપણે આને ત્રણ વિસલ લઈ લેશું. તો આપણે અહીંયા દાળને બાફવા મૂકી દીધી છે મીડિયમ ગેસ ઉપર. અને અહીંયા આપણે ચોખા તૈયાર કરી લેશું. તેના માટે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને એક ચમચી આપણે ઘી એડ કરશું. ઘીના બદલે તમે તેલ પણ એડ કરી શકો છો, પણ ઘીથી ટેસ્ટ એકદમ સરસ લાગે છે તેના માટે તો આપણે નાની એક ચમચી ઘી એડ કરશું. આપણે આને મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું. તો આપણી દાળ બફાઈ ગઈ છે, એમાં મેં ત્રણ વિસલ લીધેલી છે અને આપણા કુકર ઠંડુ થઈ ગયું છે, તો દાળને જોઈ લેશું.
એકદમ સરસ આપણી દાળ બફાઈ ગઈ છે. તો આપણી દાળ એકદમ ઘૂંટાઈને સરસ રેડી થઈ ગઈ છે. તમારે બ્લેન્ડરથી પીસવું હોય તો તમે બ્લેન્ડરથી પણ પીસી શકો છો, પણ આ રીતે એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો આપણી દાળ તૈયાર છે. હવે આપણે આમાં પાણી એડ કરશું. તો આપણે આમાં એક ગ્લાસ પાણી એડ કરશું. જો તમને વધારે પાતળી દાળ ભાવતી હોય તો તમે હજી આપણે અડધો ગ્લાસ પાણી એડ કરી શકો છો, પણ અમને થોડીક ઘાટી ભાવે છે એટલે હું પાણી ઓછું એડ કરું છું. તો હવે આપણે દાળનો વઘાર કરીશું. પેલું છે તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં સૌપ્રથમ જીરું અને હિંગ એડ કરશું. કારણ કે કોઈ પણ દાળ હોય તેમાં તમે હિંગનો વઘાર કરો તો દાળ પાચનમાં સહેલી પડે છે, જેથી ગેસ પણ નથી થતો અને પાચન પણ આસાનીથી થઈ જાય છે. એટલે આપણે હિંગ એડ કરવી ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ ડુંગળી એડ કરી દઈશું. તો ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દેશું. ત્યારબાદ આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. તો આપણે લસણની કચાશ દૂર થઈ ગઈ છે, એમાં આપણે એક ટીસ્પૂન હળદર એડ કરશું. ત્યારબાદ આપણે આ દાળ એડ કરી દઈશું. આપણે આમાં આખા ગરમ મસાલાનો કે એક્સ્ટ્રા કોઈ મસાલાનો યુઝ કરવાનો નથી, કારણ કે એકદમ સિમ્પલ, ઇઝી અને ટેસ્ટી આ દાળ બને છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. આપણે આમાં કરેલા હતા એટલે આપણે આમાં ડુંગળી અને લસણનો જ વઘાર કરવાનો છે. તો આપણે આને બે મિનિટ ઉકળવા દેશું. તો આપણી દાળ ઉકળી ગઈ છે, તો ગેસને બંધ કરી અને આપણે સર્વ કરી લઈશું. ભાત પણ આપણા તૈયાર થઈ ગયા છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા એક નવી જ રીતથી ગુજરાતી દાળ ભાત. તેને મેં રાયતા સાથે સર્વ કરેલા છે. આ રાયતું આપણે નેક્સ્ટ વિડીયોમાં આવશે, તો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.